વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આંદોલનમાંથી ગયેલા અને બીજા કોઈ પણ પક્ષમાંથી ભાજપમાં ગયેલા એ તમામ ભાજપના નેતાઓને ટોણો માર્યો છે, જવાબ આપ્યો છે, આડકતરી રીતે કહી દીધું છે કે તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો એ લગભગ તમને પણ નથી ખબર. હવે આજે આ વખતે તેમણે કોને ટોણો માર્યો છે તેમની વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગોપાલ ઇટાલિયાએ સુરતના પોતાના હરેક ભાષણમાં ભાજપના એ નેતાઓને પણ સંભળાવી દીધું છે કે જે નેતાઓ પહેલા કહેતા હતા, જે ભાજપમાં નહોતા એ સમયે, કે અમે દેશ બદલી નાખશું, દુનિયા બદલી નાખશું, ગુજરાતને બદલી નાખશું, આજે તમામ લોકો ભાજપના કયા ગોડાઉનમાં ક્યાં છુપાઈને બેઠેલા છે કે પછી ક્યાં ગોડાઉનની અંદર તેમને તરછોડી દેવામાં આવ્યા છે, તેમને લઈને તેઓ જ્યારે કહી રહ્યા હતા ત્યારે ક્યાંક આડકતરી રીતે ઇશારો તેઓ હાર્દિક પટેલને પણ કરી રહ્યા હતા, કારણ કે ભાજપમાં ગયા પછી કયા ગોડાઉનમાં પુરાઈ ગયા છે તેમને લઈને પણ તેઓ જ્યારે કહી રહ્યા હતા, કારણ કે જ્યારે આંદોલન થતું હતું એ જ સમયે ઘણા એવા નેતાઓ હતા કે જે પોતે ભગતસિંહના ચેલા ગણાવતા હતા પોતાને. આ સાથે જ ભગતસિંહના ચેલા સાથે જ્યારે સરખાવતા કોઈ નેતા હોય તો એ છે હાર્દિક પટેલ. અને આ જ હાર્દિક પટેલને જ્યારે ગોપાલ ઇટાલિયાએ કહી દીધું છે કે ક્યાં આ તમામ નેતાઓ ભાજપના ગોડાઉનમાં પુરાઈ ગયા છે, તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સૌથી પહેલા સાંભળીએ.
હરખ, એક એક માણસના ચહેરા ઉપર સ્માઇલ છે, આંખોમાં ચમક છે. એ હું કામ છે? ગોપાલ ઈટાલીયા જીત્યો એટલે નહીં, પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે, મારું સપનું નહીં જીવે, ક્યારે આ જાશે, ક્યારે થશે. હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા. હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો કે હવે નહીં થાય કાંઈ, માણસ કંટાળીને ઘરે બેસી ગયેલો. અને એમાં વિસાવદર વાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત ઝળકીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે. અને હજી તો એક કોડિયું હળગાવ્યું, એક નાનો ટમટમિયો દીવો વિસાવદર વાળાએ કર્યો, પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે. દોસ્તો, કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા, ગામને એમ થયું કે આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં. કેટલાય એવા પાણીમાં બેહી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે કે હવે થાક ઉતરો. ગોપાલ ઈટાલીયા તૂટશે નહીં, પણ ગોપાલ ઈટાલીયા ભાજપનો ઘમંડ તોડશે એ વાતની ખુશી આખા ગુજરાતને છે. દોસ્તો, કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો CR પાટીલે.
CR પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, CR પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઈટાલીયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે CR પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે CR Patil.
હવે જ્યારે જે નેતાઓ ભાજપમાં રહ્યા પછી ક્યાંક એવું લાગી રહ્યું છે કે પોતાના જે વચનો આપ્યા હતા, ક્રાંતિકારી તરીકે જ્યારે પોતાની ઓળખ એમણે એક ઊભી કરી હતી, એ ક્યાં ક્રાંતિવીરો ગયા છે તેમને લઈને પણ સવાલ કર્યો છે કે જે ચેલા અને જેટલા પણ કાર્યકર્તાઓ છે ચેલા ચેલી ગણાવી રહ્યા હતા ભગતસિંહના, એ તમામ ક્યાં ખોવાઈ ગયા છે? જ્યારે લોકોની બહાર આવવાનું હોય છે, લોકોને મદદ કરવાનું હોય છે, લોકોના કામ કરવાના હોય છે, ત્યારે આ તમામ ક્યાં ગયા છે? અને ખાસ કરીને જ્યારે હાર્દિક પટેલનું નામ તો નથી લીધું, પરંતુ જે હાર્દિક પટેલ છે પોતાને ભગતસિંહના ચેલા ગણાવતા હતા, એ જ હાર્દિક પટેલને અત્યારે તેમણે કહી દીધું છે કે જ્યારે કામ કરવાનો વારો આવ્યો છે, જ્યારે તમારા ઉપર લોકોએ ભરોસો મૂક્યો હતો, ત્યારે હવે તમે ખોવાઈ ગયા છો, હવે તમારે બહાર નીકળવાની જરૂર છે, કામ કરવાની જરૂર છે, નહીતર પછી તમે ભાજપમાં ક્યાં ખોવાઈ જશો એ તમને પણ ખબર નહીં પડે. પરંતુ જે રીતે ગોપાલ ઇટાલિયાએ હાર્દિક પટેલને આ ખુલ્લી રીતે ટોણો માર્યો છે અને એ પણ નામ લીધા વગર, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.